બાળકને ફીડિંગ કેવી રીતે છોડાવવાનું? બાળક નાનું હોય છે તો બાળકને ધાવણ કેવી રીતે છોડાવવાનું, કેટલા વર્ષે છોડાવવું જોઈએ? અને બાળકને ધાવણ છોડાવવા માટે બહુ જ બધી તકલીફ પડે છે, બાળક બહુ જ હેરાન થાય છે, તો કરવાનું શું? બાળક હેરાન ના થાય એવી રીતે બાળકને કેવી રીતે ફીડિંગ છોડાવી શકાય? તો આજે આપણે આ જ ટોપિક ઉપર આ વિડીયોની અંદર ડિસ્કશન કરીશું. વિડીયો ખૂબ જ હેલ્પફુલ થવાનો છે, તો અંત સુધી જરૂરથી જોજો. અને હા, પ્લીઝ ગમે તો એને લાઇક કરજો. ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો આવા જ નવા હેલ્પફુલ વિડીયોઝ માટે સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. હવે ધાવણ છોડાવવાનું એજ કઈ હોય આપણે એ પહેલાં નક્કી કરીએ. બાળકોના ડૉક્ટર તો એમ કહે છે કે 2 વર્ષ સુધી તો કરાવો તો સારામાં સારું, પરંતુ ઘણા ફેમિલીની અંદર એવું જોવા મળે છે કે 1 વર્ષ પછી બાળકને ધાવણ છોડાવી દે છે. મેં શિવાંશને 1.25થી 1.5 વર્ષની વચ્ચે ધાવણ છોડાયું હતું. તો બાળક તમારું કઈ ટાઈપનું બિહેવ કરે છે એના ઉપર ડિપેન્ડ કરે છે. હું પણ વિચારતી હતી કે હું શિવાંશને 2 વર્ષ સુધી તો ફીડિંગ કરાવીશ, પરંતુ એ જ્યારે સમજનો થયો ને ત્યારે પછી વધારે જિદ્દી બનતો થયો કે ધાવણ ના મળે ને તો વધારે જીદ કરતો હતો. એટલા માટે પછી મને થયું કે ના, આ એજ છે, 1.25 વર્ષથી મેં સ્ટાર્ટ કર્યું હતું, તો 1-2 મહિનાની અંદર મારે એનું ધાવણ છૂટી ગયું હતું, તો એની અંદર વાંધો નહોતો આવ્યો. તો બાળકને ધાવણ છોડાવવાની જે પણ એજ છે ને એ તમારા બાળક ઉપર ડિપેન્ડ કરે છે અને માતાની કમ્ફર્ટનેસ ઉપર નક્કી કરે છે કે તમે 1 વર્ષ પછી પણ છોડાવી શકો છો, 1.5 વર્ષ પછી પણ છોડાવી શકો ને 2 કાં તો 2.5 વર્ષ પછી પણ તમે છોડાવી શકો છો. એની અંદર કોઈ પણ લિમિટેશન ના હોય. અને હા, જો ધાવણ ના આવતું હોય ને તમે વહેલા પણ છોડાવવા માંગતા હોય તો ડૉક્ટરની સલાહ લઈને જરૂરથી તમે છોડાવી શકો છો. પરંતુ હા, 1 વર્ષ પહેલાં તમે છોડાવો ને તો બાળકને ફોર્મ્યુલા મિલ્ક જ આપવાનું. હવે આવે છે કે બાળકને ધાવણ છોડાવવાનું કેવી રીતે. તો આની અંદર હું ટોટલી મારો એક્સપિરિયન્સ જ તમને શેર કરું છું, કારણ કે જ્યારે શિવાંશને મારે છોડાવવાનું થયું હતું ને ત્યારે અમે પણ એકલા જ હતા. મીન્સ કે હું, એના પપ્પા અને શિવાંશ, અમે 3 જણ જ જોડે રહીએ છીએ. તો અમને પણ કોઈ કરતાં કોઈ ફેમિલીનો સપોર્ટ નહોતો. બાકી કેવું હોય, ફેમિલીની અંદર મોટા લોકો હોય ને તો બાળકને એમની સાથે સુવડાવી દે તો ધાવણ છૂટી જાય, એ ટાઈપનું થઈ શકે, પરંતુ એવું નહોતું. તો એકલા હોય છે ને ત્યારે શું કરવું ને એ સૌથી મહત્ત્વનું છે. તો સૌથી પહેલાં તો બાળકને છે ને દિવસનું ધાવણ છોડાવો. જ્યારે પણ શિવાંશને છોડાવવાનું શરૂઆત કરી હતી ને તો દિવસનું છોડાવવાનું તો બહુ જ ઇઝી પડી ગયું હતું. સવારે જસ્ટ જ્યારે એ ઉઠે ને એ વખતે એને ધાવણ આપતી હતી. પછી જ્યારે બપોરે સૂવાનું હોય ને એને, તો હું એને જસ્ટ આવી રીતે ખભા ઉપર લઈ લઈને ફરું ને તો બપોરનો ટાઈમ હોય ને તો એ સૂઈ જતો હતો. કંઈક ને કંઈક સોંગ ગાઓ કે પછી લોરી ગાઓ, પોતાની જાતે બાળકને જે પણ ગમે ને એ ટાઈપનું તમે ગાઈને પછી બાળકને સુવડાવી શકો છો. તો એવી રીતે એને બપોરનું ધાવણ તો વહેલું છૂટી ગયું હતું ને એને પછી નીચે મૂકું પથારીની અંદર તો પછી સૂઈ જતો હતો શાંતિથી. અને પછી ઉઠે ને ત્યારે પણ એ ધાવણ નહોતો માંગતો, કારણ કે હું એ જ વખતે એને મેં 1.25 1.5 વર્ષની આસપાસ કર્યું હતું, તો ઉપરનું દૂધ અમે ચાલુ કરી દીધું હતું. તો ગાયના દૂધની અંદર ગાયનું દૂધ જ એને જસ્ટ આપતા હતા, એની અંદર કંઈ કરતાં કંઈ એડ પણ પહેલાં તો નહોતા કરતા. ડૉક્ટરે કીધું હતું કંઈ કરતાં કંઈ એડ કરવાની જરૂર નથી, પરંતુ હા, એડ કરવું હોય તો સાકર છે, ઇલાયચી છે, સૂંઠ પાવડર છે, એડ કરીને આપી શકો. હું પહેલેથી એને કોરું દૂધ જ આપતી હતી, તો એ વખતે થોડુંક કોરું દૂધ આપી દેતી હતી અને પછી નાસ્તો કરાવી દઈએ તો એને પછી ધાવણ યાદ જ નહોતું આવતું.
વધારે તકલીફ પડી હતી જ્યારે એને હું રાતે ધાવણ છોડાવવાનો ટ્રાય કરતી હતી, કારણ કે રાતે શિવાંશ છે ને અમુક વખત તો એક વર્ષ પછી 9 એક મહિનાનો થયો તો વર્ષ સુધી, દોઢ વર્ષ, સવા એક વર્ષ સુધી તો એવું કરે કે રાતે જાતે ઊભો થઈ જાય ને એને જ્યાર સુધી ફીડિંગ ના કરાવું ને ત્યાર સુધી રડ્યા કરે. લઈને બેસું ને જેવું નીચે મૂકવાનો ટ્રાય કરું ને તો પણ એ રડ્યા કરે. તો તમને એ પણ હું સજેસ્ટ કરું કે બાળકને ધાવણ કરાવતા હોય ને તો એને 9 એક મહિના પછી કે વરસ પછી પણ સૂતા સૂતા બાળકને ધાવણ કરાવવાની હેબિટ પાડો. જસ્ટ એની અંદર ધ્યાન એ રાખવાનું હોય કે બાળકનું નાક ના દબાઈ જાય કે બાળકને વધારે પ્રેશર ના આવી જાય. બાકી તો સૂવા માટેની પોઝિશન પણ બાળકની સારી છે, કારણ કે બાળકને હું ખોળામાં લઈને શિવાંશને હું ફીડિંગ કરાવતી હતી, જેવો પણ હું નીચે મૂકવાનો ટ્રાય કરું તો બહુ જ રડતો હતો. મારે એને આખી રાત રાત કોક કોક વખત લઈ લઈને બેસી રહેવું પડતું હતું ને એની અંદર કમર એટલી બધી દુખે. એના પપ્પા પણ જાગતા રહેતા હતા, એ પણ ઘણી બધી વખત ટ્રાય કરે કે હું એને લઈને બેસું, પરંતુ એને બસ મમ્મી જ જોઈતી હોય ને એ જસ્ટ કેવું મોઢાની અંદર જસ્ટ લઈને પછી ઊંઘી રહેશે ને જેવું આપણે નીચે મૂકવાનો ટ્રાય કરીએ ને પછી રડવા લાગે. તો આવું કરતું હોય ને તો શું કરવાનું? તો સૌથી પહેલાં તો કાળજી એ રાખવાની કે રાતનું જમવાનું એનું છે ને એકદમ પ્રોપર કરી દેવાનું, ફૂલ પેટ જમાડવાનું અને પછી એને દૂધ તમે ઉપરનું આપવાનું તો શરૂ કરી દેશો એક વર્ષ પછી. તો રાતે સુવા ટાઈમ પછી અમે એવું કર્યું હતું કે સ્પેશિયલી અમે એની પહેલાં તો એ ટ્રાય કર્યો હતો કે એના પપ્પા એમ કહેતા હતા કે ના, મમ્મી વોશરૂમ ગઈ છે તો સૂઈ જા, તો પણ એ બેસી રહેતો હતો. એવું નહીં કે એની જોડે બધા ટ્રાય કરી ગયા. હું એ વખતે નવી નવી યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરી હતી, તો હું બહારના રૂમમાં બેસીને હું યુટ્યુબના વિડીયો પણ બનાવું ને તો સહેજ એનો અવાજ આવે ને તો મારે ઉપર ઊભું થઈને પછી જવું પડે એની જોડે ને પછી એને ધાવણ કરાવીને પછી પાછું હું યુટ્યુબના વિડીયોનું એડિટિંગને બધું કરતી હતી રાતે જાગીને. તો એ બહુ જ હાર્ડ પડતું હતું. પછી મેં કંઈક અમે ટેકનિક અપનાવી કે આપણે એને કંઈક, કારણ કે સમજતું તો છે જ એને, સવા એક દોઢ વર્ષનું છોકરું હોય તો. તો એ વખતે અમે એને એક જગ્યાએ લઈ ગયા, ફર્સ્ટ ક્રાયનો અમારા ત્યાં નજીકમાં જ એક શોરૂમ છે, ત્યાં લઈ ગયા અને ત્યાંથી પછી અમે એને જસ્ટ એક સીપર બતાવ્યું ને એને કીધું હવે મોટા જે છોકરાઓ હોય ને એ લોકો આની અંદર દૂધ પીવે. તો એ તો ખુશ થઈ ગયો કે હા, મને તો આ ગમી ગઈ છે બોટલ. એટલે પછી એ અમે સીપર લઈને આવ્યા અને પછી રાતે સુવા ટાઈમ એને એ સીપરની અંદર દૂધ આપીને સુવડાવતા હતા. પછી જેવો રાતે અડધી રાતે ઉઠે ને તો પછી એ કહે કે મારે દૂધ પીવું છે, તો એ સીધો મારી જોડે આવે. તો એ વખતે પણ હું સીપર લઈને જ બેસતી હતી ને એને પછી સીપરની અંદર દૂધ આપી દીધી હતી. તો જ્યારે પણ એ યાદ કરે ને કે મારે દૂધ પીવું છે, તો એ વખતે એનું ધ્યાન ડાયવર્ટ કરી નાખતા હતા કે ના, હવે તો તું મોટો થઈ ગયો છે તો તારે તો સીપરની અંદર પીવાનું છે અને આ સીપર પણ કેટલું સરસ છે, એવી રીતે એને થોડુંક સમજાવ્યું હતું. તો મારે એ બહુ જ હેલ્પફુલ થયો હતો અને આ રીત ટ્રાય કરીને તો એને જસ્ટ એક બે દિવસની અંદર જ છૂટી ગયું હતું. કંઈ કરતાં કંઈ જ અમને તકલીફ નહોતી પડી. એની પહેલાં આઈડિયા આવ્યો હોત ને તો એ હેરાન પણ ના થયો હોત, રડ્યો પણ ના હોત ને કંઈ ના થયું હોત. તો તમે પણ આ રીતે બાળકને, અને હા, આની અંદર સીપરની કે બોટલની ટેવ ના પડી જાય એ પણ ધ્યાન રાખવાનું. અમે એને દિવસના જ્યારે પણ આપીએ ને તો ગ્લાસમાં છે કે પછી બોટલ દૂધની તો એને આપી જ નથી અમે લોકોએ, તો ગ્લાસની અંદર આપીએ કાં તો પછી વાટકીની અંદર આપીએ. તો વસ્તુ છે ને આવી રીતે ચેન્જ કરતા રહેશે ને તો એકની હેબિટ નહીં પડે. તમારે લોકોએ જો ફીડિંગ છોડાવવું હોય તો જો ઘરની અંદર જોઈન્ટમાં રહેતા હોય તો ફેમિલીનો સપોર્ટ લેવાનો, કે રાતે જાગે તો જો બા દાદા જોડે રહેતા હોય તો એમની જોડે સુવડાવવા માટે મોકલાવાનો, અધરવાઇઝ હસબન્ડને કહેવાનું કે મમ્મી અહીંયા ગઈ છે, એ આવે છે ત્યાર તો તું સૂઈ જા. એ રીતે પણ બાળક છે ને બહુ હોશિયાર હોય છે, આ રીતે પણ એને ખબર તો પડી જતી હોય છે કે મમ્મી અહીંયા જ છે, આ લોકો મને ઉલ્લુ બનાવે છે. તો તમારા બાળકને થોડુંક સમજો ને થોડુંક પઠાઈને વાત કરશો ને તો બાળક શ્યોર સમજી જશે. અને બાળક છે ને 1.25 વર્ષની, 1.5 વર્ષનું, 2 વર્ષનું હશે ને તો પ્રોપર સમજશે. તમે જસ્ટ એને શાંતિથી બધું સમજાવો, એ સારી રીતે સમજશે. અને સૌથી સારું બીજું એક પણ પ્રયોગ કરશો, 21 દિવસનો જે પોઝિટિવ અફિર્મેશન હોય છે ને, એ જે હું કહું છું ને એમ કે બાળક જ્યારે પણ સૂતું હોય ને ત્યારે એને જસ્ટ ઊંઘમાં હોય ત્યારે એનું સબકોન્શિયસ માઇન્ડ જે કામ કરતું હોય ને એ વખતે તમે એને કહો કે મારું બાળક, જે પણ નામ હોય એ નામ બોલીને કહેવાનું કે તું હવે મોટો થઈ ગયું છે, હવે તું દૂધની બોટલ, અરે દૂધના જે પણ દૂધ ગ્લાસની અંદર પીવે છે, મમ્માનું ધાવણ તો તને ગમે જ છે, પરંતુ હવે તું એની બદલે હવે આની અંદર પીવા લાગ્યો છે ને તું બહુ જ ડાયો છે. આવી રીતે તમે પોઝિટિવ રીતે બોલશો ને તો સારામાં સારો ફરક જોવા મળશે. આ હતો મારો અનુભવ. તમારો પણ અનુભવ કોઈ પણ હોય તો મને શેર જરૂરથી કરજો. અને હા, કોઈ પણ નવો ટોપિક ઉપર તમને વિડીયો જોઈતો હોય ને તો મને કમેન્ટની અંદર જરૂરથી જણાવજો. નવા ટોપિક સાથે ફરીથી મળીશું. બાય બાય.